સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેના બીજા દિવસે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત ગુજરાતના ગુજરાતમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થયેલો જોવા મળી રહ્યો છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ છે. એવું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટો કાયદો છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. મધ્યપ્રદેશમાં મધ્યપ્રદેશના ઇન્દોરમાં ટ્રક ડ્રાઈવર્સની હડતાલને કારણે પેટ્રોલ પંપ પર તેની અસર પડી રહી છે, જ્યાં વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ છે. સૂત્રો દ્વારા જણાવવામાં જાણવા મળી રહ્યું છે કે આ હડતાલ ત્રણ દિવસ સુધી ચાલવાની છે, જેના કારણે ઈંધણ પંપ પર ઈંધણ પંપ સુધી પહોંચી શકશે નહીં અને આ સમાચાર વાયુ વેગે ફેલાતા લોકો પોતાના વાહનોમાં પેટ્રોલ ડીઝલ પુરાવા માટે પંપ પર પહોંચી ગયા હતા, જેના કારણે લાંબી લાઈનો જોવા મળી રહી છે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદાના અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય અને ઘાયલને વ્યક્તિને રસ્તા પર છોડી દે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસમી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી. તો આ અત્યાર સુધીના સમાચાર.